જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Honda Amaze જોઈ રહ્યા છો, બે હજાર બાવીસનું મોડલ છે. સાવ ઓછી ચલાવેલી ગાડી જોવા મળે છે. ફક્ત એકત્રીસ હજાર કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં Honda Amaze જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Honda Amaze વેચવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વીડિયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. એકદમ ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. બે હજાર બાવીસનું મોડલ છે. Honda Amaze pure petrol engine ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદરવાળા તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. Honda Amaze ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Honda Amaze વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. એકત્રીસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિન કંપની રેકોર્ડમાં ગાડી જોવા મળે છે. ન્યૂ કન્ડિશન શોરૂમ કન્ડિશનમાં Honda Amaze જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને રૂબરૂમાં પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. Honda Amaze બે હજાર બાવીસનું મોડલ છે. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. નોન એક્સિડન્ટ ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તે પર સુરતમાં જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત છ લાખ નેવું હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, આવો વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.